હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. અલ નીનોની અસરને પગલે આગામી જુલાઈ માસમાં રાજ્યમાં સાર્વત્રિક સારો વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્ર ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. વરસાદના પગલે સૌરાષ્ટ્રનો ભાદર ડેમ ઓવરફ્લો થવાની શક્યતા છે. સાથે જ મચ્છુ ડેમ, આજી ડેમ, સાબરમતી, નર્મદા, તાપી, મહી, વાત્રક સહિતની નદીઓમાં પાણીના સ્તરમાં ઘણો વધારો થશે. પાંચ જુલાઈથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વડોદરા, આણંદના ભાગોમાં ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં સારો વરસાદ પડશે, જ્યારે સાબરકાંઠા અને પંચમહાલના વિસ્તારોમાં વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. છ જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સર્જાશે, જેની અસરથી પાંચથી બાર જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યમાં સારો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અષાઢી બીજે રથયાત્રા રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી છાંટા અને વરસાદ પડી શકે છે. અમદાવાદમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.